તહેવારોની સિઝનમાં યાર્નના રો મટીરિયલના ભાવ અઠવાડિયામાં બે વાર વધતા કાપડ ઉદ્યોગમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. polyester yarn અને ગ્રે કાપડના ભાવમાં પાંચથી દસ ટકાનો વધારો નક્કી થતા કાપડ ઉદ્યોગમાં મહત્વનો ફાળો ધરાવતા વિવર્સની હાલત કફોડી બની છે. ભાવ ઘટાડાની માંગ સાથે વિવર્સો દ્વારા સરકારને રજૂઆત કરવા નિર્ણય લેવાયો છે.
મોનો ઇથિલિન ગ્લાયકોલ એટલે કે એમઈજી એ પોલિએસ્ટર યાર્નના ઉત્પાદનમાં વપરાતા મુખ્ય કાચા માલથી ઓળખાય છે. આ બંનેના ભાવમાં તાજેતરના વધારાના કારણે ટેક્સટાઇલ ઉદ્યોગ ઉપરમાંથી અસર જોવા મળી રહી છે. આ અંગે વિવર્સ એસોસિએશનના પ્રમુખ આશિષ ગુજરાતીએ જણાવ્યું હતું કે અઠવાડિયામાં બે વાર ભાવ વધતા કાપડ ઉદ્યોગમાં polyester yarn અને ગ્રે કાપડના ભાવો પર સીધી અસર થવાની સંભાવના છે. પીટીએ અને એમઈજી બંને ક્રૂડ ઓઇલમાંથી બનતા પેરાઝાઇલિન, પીએક્સ અને નેફ્થા જેવા ડેરિવેટિવ્ઝ પર આધારિત છે. તાજેતરમાં ક્રૂડ ઓઇલના ભાવમાં વધારો અને સપ્લાય ચેનમાં અવરોધોને કારણે પેરાઝાઇલિનના ભાવમાં વધારો થયો છે, જેની અસર પીટીએના ઉત્પાદન ખર્ચ પર પડી છે. વૈશ્વિક સ્તરે પોર્ટ કન્જેશન, શિપિંગ વિલંબ અને લોજિસ્ટિક્સની સમસ્યાઓને કારણે પીટીએ અને એમઈજીનું સપ્લાય પ્રભાવિત થયું છે, જેનાથી ભાવમાં વધારો થયો છે. પરંતુ આ ભાવ ઘટાડવા વિવર્સો દ્વારા ચેમ્બર ઓફ કોમર્સમાં રજૂઆત કરાઈ છે, જેથી ચેમ્બર દ્વારા સરકારને રજૂઆત કરી આ ભાવમાં ઘટાડો કરવા અપીલ કરાશે.
આ જે વધારો છે બિલકુલ ગેરવ્યાજબી છે અને આપ જાણો છો કે પંદરમી ઓગસ્ટે પ્રધાનમંત્રીએ જાહેરાત કરી હતી કે જીએસટીના દરમાં ઘટાડો થવાનો છે. એમાં યાર્નનો રેટ જે હાલ પંદર ટકા છે તે ઘટી, અરે બાર ટકા છે તે ઘટીને પાંચ ટકા થવાની પૂરેપૂરી સંભાવના છે. તો જે ઘટાડો થાય તો એ ઘટાડો ડાયરેક્ટ કન્ઝ્યુમરને પાસ ઓન નહીં થાય અને મેન્યુફેક્ચરર પોતે એ ઘટાડાનો લાભ લે એ માટે આ ભાવનો વધારો કરવામાં આવ્યો છે. અને આ જે જીએસટીના રિફોર્મ્સ થાય છે એમાં ચાર પિલરમાંનો એક પિલર એન્ટી પ્રોફિટેરિંગનો છે, એટલે કે જો તમે જીએસટીનો ઘટાડો ડાયરેક્ટ હંડ્રેડ પર્સન્ટ કન્ઝ્યુમરને પાસ ઓન નહીં કરો તો કાર્યવાહી થવાને પાત્ર છે. તો આ જે વધારો થયો છે યાર્નનો બિલકુલ ગેરવ્યાજબી છે. રજૂઆતમાં અમે કરીશું કે ધારો કે એ લોકો એવા આર્ગ્યુમેન્ટ કરે છે કે ડોલર વધ્યો છે એટલે આ ભાવ વધાર્યા છે, પરંતુ એની સામે ઇન્ટરનેશનલ માર્કેટમાં રો મટીરિયલ પણ ઘટ્યું છે. તો આ જે વધારો જે લાભ લેવા માંગે છે આ લોકો જીએસટી ઘટાડામાં, તો એન્ટી પ્રોફિટેરિંગના કાયદા હેઠળ સરકાર એ લોકોને સૂચના આપે કે જ્યાં સુધી જીએસટીનો દર સ્ટેબલ નહીં થાય ત્યાં સુધી કોઈ બી વધારો કરવામાં આવે નહીં. અને સરકારને અમે વિનંતી કરીશું કે જે સ્પિનર્સોએ વધારો કર્યો છે એની સામે કાર્યવાહી કરે.
હાલ કહી શકાય કે યાર્ન ઉત્પાદકો આયાતી પીટીએ અને એમઈજી તરફ વળી રહ્યા છે, પરંતુ લોજિસ્ટિક્સ ખર્ચ અને વિલંબને કારણે આયાત પણ મોંઘી પડી રહી છે. યાર્નના ભાવમાં વધારો થતાં ગ્રે કાપડના ઉત્પાદન ખર્ચમાં પણ વધારો થશે, જેનાથી ગ્રે કાપડના ભાવમાં પાંચથી દસ ટકાનો વધારો થવાની શક્યતા છે.
ભારતના ટેક્સટાઇલ નિકાસકારો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ઊંચા ખર્ચને કારણે આંતરરાષ્ટ્રીય બજારમાં સ્પર્ધાત્મકતા ગુમાવી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.